જય માતાજી, જય ખોડિયારમાં. સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અત્યારે આપણે ઉઠી ગયા છે અને સમય અત્યારે દસ વાગી ગયા છે. અત્યારે સવા દસ જેવું થઈ ગયું છે. ગોળવાળા બટકા બનાવે છે મારા માટે ને પપ્પા ગયા છે અત્યારે બહાર, ભાઈ હજી આવ્યો નથી. કાવડું સાહિલભાઈ, તમારે કઈ બાજુ આજે જવાનું છે?
ભણવા મીતી.
સાહિલભાઈને મિત્ય ભણવા જવાનું છે, તો એના પપ્પા ગયેલા છે બહાર, તો અત્યારે મારે તેને મૂકવા જવાનો છે, એટલા માટે સાહિલભાઈ ઉઠાડવા આવ્યા હતા સવારે. તો અત્યારે સાહિલભાઈને મૂકી આવીએ. સાહિલભાઈને ગાડી લઈને જવાનું છે, તો ગાડીમાં પડી છે એની. આરતીબેને લોટ આપી દીધો છે. બાપુ આવી ગયા છે. બાપુ નારાયણ.
નારાયણ નારાયણ.
તો અત્યારે આપણે હવે સાહિલભાઈને મૂકવા. અત્યારે સાહિલભાઈને સ્કૂલે મૂકી દીધા છે, જો ગયા છે. તો હવે આપણે નીકળીએ ફટાફટ ઘરે. સાહિલને મૂકીને ઘરે આવી ગયો છે. તો અત્યારે હવે મમ્મી બનાવી નાખ્યા છે ગયા બટકામાં બેસી ગયો. તો સાઈઝ છે, ગયા બટકા છે રોટલીના, અને આપણો બ્લોગ ચાલુ છે. અત્યારે આવ્યો તે આગળ દસ વાગે. તો અત્યારે જમી લઈએ. બે દિવસ પેટમાં દુખે છે, તો એટલા માટે આપણે દવા પી લઈએ. અત્યારે દવા અત્યારે પી લીધી છે ને હવે મારે જવાનું છે દુકાને. હજી પપ્પા આવ્યા નથી, તો ચાલો અત્યારે દુકાને નીકળીએ. હવે હું દુકાને આવી ગયો હતો અને પપ્પા બહાર ગામ ગયેલા હતા, તો તે પણ આવી ગયા છે અને અત્યારે હું દુકાને બેઠો છું. અમારી ગાડી છે તેમાં પપ્પા હવે નવો મોરો નાખી દીધો છે, કેમ કે આપણે તૂટી ગયેલો હતો જ્યાં જ્યાં તમે જોતા હશો વ્લોગમાં. અત્યારે સાડા છ વાગી ગયા છે અને હું બપોરે દુકાનેથી આવીને ડાયરેક્ટ આરામ કરવા વર્ગી ગયો હતો, કેમ કે હમણાં મને મજા નથી, કેમ કે આપણે જમતો પૂરો નહીં એટલે અણશક્તિ આવી ગઈ છે, તેના લીધે હેલ્થમાં પ્રોબ્લેમ થઈ જાય. એટલે બપોરે દવા લઈ ગયેલી છે, તો એ ભૂખ્યા પેટે દવા પીવું એટલે નીંદર જ આવે, તો એના લીધે હું હમણાં સૂઈ જ જાઉં છું બપોરના. તો બાકી તો કંઈ નહીં, જો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે. પપ્પા ચા પાણી પીવા નતા તો તે પણ પી ગયા છે ને અત્યારે હવે મંદિરે જવું છે. આ સાઈડ કેવું કૂતરું છે તેના માટે રોટલા લઈ જવાના છે, તો કાકા ત્યાંથી લઈ લઈએ. સાહિલભાઈ ભણીને આવતા રહ્યા. કોણ તેડવા આવ્યું હતું?
મારા પપ્પા.
સાહિલભાઈના પપ્પા તેડી આવ્યા છે મિતિએથી. આરતીબેન જો આવી ગયા છે. આરતીબેન નવરાત્રિમાં રહ્યા છે, તો અત્યારે પ્રેક્ટિસમાં જાય છે કાયમી. હું આરતીબેન આવડી ગયું કે નહીં?
આરતીબેન બે વર્ષથી રહી છે એટલા માટે આરતીબેનને તો અત્યારે ફાવે જ છે, પણ તોય ટ્રેનિંગ લેવા જવું પડે છે. તો અત્યારે જો આરતીબેન આવી ગયા છે. હું અને નવઘણભાઈ આવ્યા હતા અહીંયા સાસઠ કેવી કૂતરાને રોટલા નાખવા. તો અત્યારે આ બે કૂતરા છે, આપણે જે કૂતરાને નાખવા આવીએ છીએ કાંઈ આપણું ગલુડિયું છે પારી ગલું, તો તે ગલુડિયું અત્યારે નથી અને તેને પગમાં કંઈક થઈ ગયું છે, કેમ કે આપણો મિત્ર છે સાસઠ કેવી તે કહેતો હતો કે તે ગલુડિયું હાલી નથી શકતું, એટલા માટે વધુ પૂરતો અત્યારે આવ્યો હતો. તો એ ગલુડિયું અહીં તો નથી અત્યારે. તો આ બંનેને રોટલી નાખી દીધી છે. મંદિરે નીકળીએ અહીંથી. ભાઈ
હાલો.
અત્યારે માતાજીના મંદિરે આવી ગયા છે અને આરતી ચાલુ, અને ચાલો માતાજીના દર્શન કરીએ. અત્યારે અમે માતાજીના દર્શન કરી લીધા છે અને આરતી પણ થઈ ગઈ છે. તો અત્યારે અમે નવઘણ અને બે બે દર્શન કરી લીધા છે. તો એક રીલ રીલ શૂટ કરવાની છે તો કરી લઈએ. એ થોડુંક સાફ સફાઈ કરવાની હતી, શ્રીફળ વધારવાનું હતું, ત્યાં સાફ સફાઈ કરવાની હતી, કરી નાખી. અત્યારે આપણા મિત્રનો પાછો ફોન આવ્યો હતો, તો આપણે સાસઠ કેવી આવ્યા છે ને અત્યારે કૂતરું આવ્યું છે. તો અત્યારે ફૂલ માંદું થઈ ગયું છે ને જો અત્યારે આ રીતે સૂઈ ગયું છે અને ગોળ ગોળ આટા મારતું હતું આગળ, જો આ રીતે છે. હવે તેનું કામ છે તે કંઈ ખબર નથી પડતી પ્રોબ્લેમ.
અને ડાયરેક્ટ આ કૂતરાને અડી પણ ના શકાય, કેમ કે તે એને બીજો પ્રોબ્લેમ પણ હોય, એટલા માટે ખરાબ કૂતરું પણ હોઈ શકે છે. તો એટલા માટે જો અત્યારે તો આરામ કરે છે. આગળ આગળ જ હજી પડી ગયું નીચે. તો અત્યારે તે હાલવાની પોઝિશનમાં પણ નથી અને તેની ડોકીને સાવ ત્રાસી થઈ ગઈ છે. તો અત્યારે અમે પાછા આવ્યા છે. તો આ રીતે ઊભું થાય છે અને પાછું સૂઈ જાય છે. અમે અત્યારે ગેટ બંધ કરીને અંદર ઊભા છે ગાડી લઈને. નવગણભાઈને ત્રણેય અમે મંદિરે જતા અત્યારે આગળ. ડોગને રોટલી નાખી છે તો અહીંયા વાંસ સતાડી છે અને હજી અહીં પડી છે, ખાતું નથી અત્યારે. હવે શું પ્રોબ્લેમ છે એ તો અમને કંઈ ખબર નથી, પણ તેને ડાયરેક્ટ અડી ના શકાય, કેમ કે તેને ખરાબ કૂતરું અડી ગયેલું હતું એટલા માટે. વાં છે અત્યારે તે રોટલી દાટે છે ત્યાં. હું ને નવઘણ નીકળીએ છીએ અને બાકી તો કંઈ નહીં. તો અત્યારે જે તેને રોટલી નાખી છે તો કૂતરું વાં છે ત્યાં, અહીંયા રોટલી સતાડી છે, ખાતું નથી કંઈ. મારે છે એકને જગ્યાએ અને એને બોલાવાય નહીં, કેમ કે એને ખરાબ કૂતરું અડી ગયેલું હતું એટલા માટે. તો ત્યાં બેઠું છે. પછી અત્યારે અમે નીકળી ગયા, અમારે થતું હતું મોડું, તો આપણે પશુ ડૉક્ટર પાસે સેવા આપવા આવી જઈશું, કેમ કે તેને શું થયું છે તે તો કંઈ ખબર નથી પડતી. ડૉક્ટરને સારવાર કરશે પછી ખબર પડશે. તો અત્યારે હું ને નવગણભાઈ નીકળી ગયા છે ઘેરે. અત્યારે મંદિરેથી દુકાને આવી ગયો છે અને પપ્પા ઘેરે જમવા ગયા છે. નવઘણ છે તે તેની ઘેરે વહી ગયો છે. અને આપણે કૂતરાને જેમ બને તેમ કાલે સવારે વહેલી સારવાર આપી દેશું ડૉક્ટર પાસેથી. કૂતરાને શું થાય તે કંઈ ખબર નથી. કાલે સવારે આપણે એક મિત્રને ત્યાં કહી દીધા છે સંસદીના. દસ વાગી ગયો છે અને હું દુકાનેથી ઘેરે આવી ગયો છે. તો અત્યારે ઘેરે આવીને મેં જમી લીધું છે અને પપ્પા અત્યારે દુકાને ગયા છે. ભાઈને કોલ કરી લીધો છે તો તે સુરતથી રવાના થઈ ગયો છે, પાછો નીકળી ગયો છે. તો અત્યારે ભાઈ આવે છે અને આપણે ડોગને કાલ જેમ બને તેમ વહેલી સવારમાં સારવાર આપી દઈશું. તો બાકી આજનો વ્લોગ હવે અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલના વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવનો સંગાત એ કરવી મારે દવાની.